એટલે
એ આપણે ઘરના કહેવાય તે અમારે ન જવાય ને.
એ વાત સાચી. રાખડી વિનાનું રક્ષાબંધન કહેવાય આ.
રાખડી વિના જ કહેવાય ને.
ત્યાં દિનેશભાઈ ઊભા, રઘુ, બાજુ મેહુલ, કા મેહુલ?
અવિનાશ ના થાય ખાલી છે.
બધાને હાથ ખાલી જ હોય ને. બધા ભાઈઓને અને બધા બહેનોને બધાને happy Rakshabandhan. Hello YouTube family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે વાગી ગયા છે 10 અને અત્યારે મેં વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે કારણ કે બહુ ઘેરે અત્યારે હે ને ઘણા બધા મહેમાનને બધા આવતા હોય છે, કોક ને કોક બે હવા આવતું હોય, મોઢા સુધી આવતું હોય, એવું બધું છે. તો કાંઈ ઘેરે કાંઈ વ્લોગ શૂટ નથી કરતું, ઘરની પાછળ આવીને વ્લોગ શૂટ કરું છું, કારણ કે આજે છે રક્ષાબંધન. તો આ પવિત્ર તહેવારની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. કારણ કે અમારે તો કાંઈ રાખડીને એવું આજ કાંઈ બંધાય નહીં, કારણ કે આજ આ એક જ વર્ષમાં અમે અમારા એક પરિવારના બે સભ્યને ખોઈ નાખ્યા છે. આમ ગણો તો મારા એક દાદા અને હમણાં થોડા સમય પહેલાં તે મારા એક દાદા છે બીજા, એનાથી મોટા ભાઈ, એના છોકરાનું અવસાન થયેલું હતું. તો કાંઈ પછી રાખડીને એવું તો બંધાય જ નહીં, કારણ કે અમારાથી મોટો ભાઈ હતો, એટલા માટે રાખડીને એવું તો કાંઈ બંધાય નહીં. તો જો અહીં પાછળ વી આવ્યા કાબેન.
પાછળ બ્લોગ શૂટ કરવા એવા.
તમને બધાને જણાવીએ, કારણ કે આવું બધું હોય, રાખડીને એવું અમે કોઈ બાંધી ન શકીએ એટલા માટે કાબેન.
માણા રે કે માણા વિયા જાય તો એક વરસ રાખડી ન બાંધે તો શું થઈ જાય? બીજા વરસ આવે છે ને તેથી બાંધશું.
હા એમ. તેથી બાંધશું. હા, તો ભાઈ બેનનું કેવું એવું છે. અને કોઈ એટલે કોઈ અમારા ઘરમાંથી કોઈ ત્યાં રાખડી બાંધવા નહીં જાય. અમે ચાર ભાઈ છીએ, તો બેનનો પ્રેમ તો અમારા ઉપર એમને એટલો બધો હે જ તી કા બેન?
એ ઓછો થોડો થાય કઈ.
અને તારે?
નહીં, મારે ન બાંધવા જવાય.
તારે ન જાય?
નહીં, આમ તો મારે જેઠ થતા પણ આમ ગણી તો ભાઈ કહેવાય ને મારે. એ આપણે ઘરના કહેવાય તે અમારે ન જવાય ને.
એટલે એ વાત સાચી, કોઈને જવાય જ નહીં ને આપણે. તો વન રક્ષાબંધન તો જો આવી રીતે કંઈક ગયું મારું કાં.
હા,
હા, કોઈ કાંઈ રાખડી નહીં બાંધે. અને ભાઈ જો આ દિવસેથી હે ને ઘરે વ્લોગ શૂટ થાય તો હું કરી, કારણ કે અત્યારે ડેઈલી લાઈફ બતાવું છું તો હું આખો દિવસનું રૂટિન તો તમને બતાવતો હોય, પણ આખા દિવસનું જો બતાવી શકીએ તો બતાવી, કારણ કે ઘરે કોકને કોક મોઢા સુધીને આવતું હોય, બેહવા આવતું હોય, ત્યારે આપણે કંઈ વિડીયો શૂટ ન કરાય, ન કરાય ને.
આપણે ન શૂટ કરાય. એની કરતાં આપણે એકલા હોય ત્યારે થોડું થોડું જેમ થાય એમ કરાય, હંધે હોય તેવા ન કરાય.
એટલે જ તેને. વિડીયો જેટલો બને એટલો બનાવીએ કંઈક. હા.
હા,
ને અવિનાશભાઈ જો અમારે અહીં ખાવા મીડા છે બદામ, ભાવ કેટલી મસ્ત
બધા
પાકા જડી કે તેને ખાવી છે કેવાન તે ખર જરી જરી.
છે. હા હા, એને મજા આવે તો. લે લે, ડિસ્કો કરવા મીડો તો તઈ.
બદામ ખાય કા?
તો જો ભાઈ આવી રીતે બધું છે. તો આજ કોઈને રાખડી નહીં બાંધે, કારણ કે કોઈ એટલે કોઈને નહીં, મારા પપ્પાને ને એને કોઈ રાખડી બાંધવા ન આવે, અમારે ત્યાં જવાય નહીં, અમને કોઈ બાંધે નહીં, એવું બધું હોય. તમારી બાજુ આવું કાંઈ હોય કે તો ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. અમારે રક્ષાબંધન તો જો અમારું રાખડી વિનાનું રક્ષાબંધન કહેવાય આ. હા,
રાખડી વિનાનું કહેવાય ને.
રાખડી વિનાનું. અને ભાઈ તોય તે Rakhshabandhan નો પર્વ એવો છે ને કે ભાઈ બહેનને આમ હે ને ખુશીનો તહેવાર કહેવાય. પણ અમે તે આ વર્ષની અંદર અમારા ભાઈને ખોઈ નાખ્યો, અમારા વચ્ચે રહ્યો નથી, તો પછી કાંઈ આવું પરબ આવ્યું હોય ને એ ઉજવાય નહીં એમ. એટલા માટે આ પર્વમાં અમે કોઈ રાખડીને એવું નહીં બાંધીએ. આ તો હું તમને એટલા માટે જણાવું કારણ કે હું ઘરે વ્લોગ ક્યારે શૂટ ન કરું, પણ તમને બધાને મારી જે પરિસ્થિતિ છે, હું અત્યારે જે પરિસ્થિતિ ઉપર સૌ ને હું તમને બધાને શેર કરી શકું એટલા માટે હું અહીંયા જો ઘરની પાછળ વ્યવસ્થિત વિડીયો બનાવવા આવી ગઈ કાં.
ના તો કઈ ન ઉતારે વીડિયો એવું ને કઈ બોલાય નહીં ના હંધે સાના મને બેઠા હોય તો ના કેમ બોલવું હતી.
હા તો કાંઈ બનાવે નહીં. હા એ વાત હશે.
એટલે એમ કરતા ઘરની પાછળ હોય તો થોડુંક આપણે બોલાય એટલું બોલીએ ને એમ.
એવી રીતે છે. અને અત્યારે તો હું તો અહીંયા છે ને આમાં સારું ને એવું કરવા આવેલા હતા. તો આ બધું છે ને કે દૂનું અહીં કાંઈ આટો મારવા નહોતા આવ્યા, કારણ કે ઘરે ને ઘરે હોય બધા, એટલે આ બધું છે ને સારું ને એવું કરતા તો થોડું ઘણું આમાં સારું કરી નાખ્યું છે.
એ ને હંધે માણસો આવતા હોય તો આપણે એને સા પાવાનું હોય, પાણી પાવાનું હોય, તો આપણે થોડું ઘેરની વાહે સારું કરવાનું હોય.
એટલે તેને કાંઈ ટાઈમ ન રહે.
ત્યાંમાં બહુ ખર થઈ ગયેલો હતો ને તેમ કે થોડું ખર લઈ લઈએ.
હા એમ જ હોય. અને ભાઈ ઘરે અત્યારે હે ને જો ના ઘરે માણસ હંધે આવતા જ હોય, બે હવા આવતા હોય, કોઈક મોઢા સુધી આવતા હોય, એવું બધું હોય. એટલા માટે હે કે ઘરે વિડીયો શૂટ જ નહીં કરું બને ત્યાં સુધી તો નહીં કરું અત્યારે, કારણ કે મમ્મી ને પપ્પાની બધા જો બે હવા આવતા હોય એને હારે જ હોય. એટલે અમે ત્રણ જણા અત્યારે તો સહી. જો અત્યારે આવી રીતે અહીંયા વ્લોગ શૂટ કરી લીધો હોય અને જો હાંસકોરનો એવું લાગે ટાઈમ મળે તો બધા ભાઈને બધાને બતાવી અને બધા હશે ને તેવો વ્લોગ શૂટ કરી, તો હાંસકોરનો એવા શૂટ કરશું એવું લાગે ને તો એમ. તો ફેમિલી અત્યારે અમે ગયા હતા ગામમાં, કા બેન?
બકાલું લેવા.
બકાલું લેવા.
કેટલું બધું લેવા.
કેટલું લેવા તો
ને મને છે ને આ તે ભાવે છે.
ભીંડા લાવી બેન, પછી ટમેટા ને કોથમરી ને એવું છે, રીંગણા છે અને વાલો એવું બધું, એટલું બધું.
ભલે.
વાહ.
કેટલા તમારે ગામમાં જાય નતા કે આજ જા કે તે લાડ બધા લેતા આવ્યા અને મને તો ભીંડા ભાવે એટલે હું ભીંડા લેતી આવી.
હા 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 જો ભાઈ એવું બધું બકાલો ને એવું લઈને જઈએ છીએ ગામમાં જા ને આજ ઘણા દિવસ પછી જો ગામમાં તે, નકર ગામમાં બહુ ને થતો. અને આજ આખો દિવસ તો હાવ એમને ને આમને નીકળી ગયો છે, કારણ કે અત્યારે એવા ઠેઠ વિડીયો શૂટ કરવાનું શરૂ કર્યું છે. કાં આખો દિવસ કાંઈ વિડીયો શૂટ ન કર્યો, અત્યારે સેટ કર્યો નહીં
હેઠળ ચલો.
હા, કેટલા વાગ્યા? 100 વાગ્યા.
100 વાગ્યા, કારણ કે ભાઈ દિવસે છે ને હંધાય કોક ને કોક માણા ને એવું આવતું હોય એટલે કે વિડીયો શૂટ ન કરાય, એટલા માટે ઠેઠ અત્યારે એવા વિડીયો શૂટ કર્યો. હા અને જો હંધી
હા, અત્યારે હું બકાલ લેવા જઈ હતી કે નહીં, તે બકાલ લાવી તો વાયર ને એવું લાવી તે ફોલવા માંડી.
હા બધું બકાલું ને એવું લાવ્યા ને વાયલો ને એવું ફોલવા મીડા એવું અત્યારે તો હંધું હાલે છે. કોક ન પહેલાં આવ્યા હોય એ બધા અત્યારે આવતા હોય તો વિડીયો શૂટ ન કરી શકું, તો માફ કરજો, હું તમને આમ આખા દિવસની લાઈફસ્ટાઈલ અત્યારે નથી બતાવી શકતો, એટલે તો એવું બધું છે અત્યારે તો.
તો ફેમિલી, આજે Rakhshabandhan નો આવો પાવન પર્વ છે અને છતાં જો અમારા ઘરે આવું બધું થઈ ગયું એટલે અમારા એકે ભાઈના હાથમાં રાખડીને એવું નથી. ના તો અમે કોઈ બાંધી, ના તો બેન કોઈને બાંધવા ગઈ છે, કા બેન?
એમ બંધાય નહીં ને આપણે હમણાં.
અને આ તો કોઈને બાંધવા નથી ગઈ.
હું નહીં ગઈ કોઈને બાંધવા.
અને વિનંતીથી જો કોઈને બાંધવા નહીં ગયા ભાઈ, કોઈને એકે રાખડી કોઈ બાંધવા નહીં ગયું, કારણ કે એવું બધું થઈ ગયું એટલે કોઈને રાખડીને એવું ન બંધાય. ત્યાં દિનેશભાઈ ઊભા, રઘુ, બાજુ મેહુલ, કા મેહુલ?
હમ.
કોઈને બાંધીને રાખડી?
નહીં.
તો બધાના હાથ હાવ ખાલી છે, આ દોરા બાંધેલા છે એ છે, રાખડી કોઈએ બાંધી નથી.
અવિનાશનો હાથ ખાલી છે.
બધાના હાથ ખાલી જ હોય ને, રાખડી આપણે કોઈને બંધાય જ નહીં. એટલા માટે જો બધા અહીંયા અત્યારે ભેગા ઊભા હા, બધા બેઠા બેઠા વાતો કરતા હા. મેં કીધું આપણે કોઈને રાખડીને એવું ન બંધાય. મેં તમને પહેલાં કીધું હમણાં થોડીક વાર પહેલાંથી, એવી જ રીતે અત્યારે તે જો હંધાય છે ને એમનેમ હે, કોઈએ રાખડી બાંધી નથી. તો ફેમિલી, અત્યારે 10 વાગ્યા ઉપર થઈ ગયું છે. કેટલા વાગી જાય ખબર? 10:20 જેવું થયું છે. અને હજી અત્યાર સુધી અમે બધા બહાર બેઠા, કારણ કે ઘણા ખરા અમુક અમુક હજી બેહવા આવે, અગાવાલા હોય અંદર બેહવા આવે તો બેઠા હતા.
હા, બેહવું જ પડે ને આપણે.
અને બેહવું જ પડે. તો જો જમીન પછી એવડા બધા બેઠા, એકવાર ચા બનાવીને પાઈ દીધો અને બસ હવે હું વી એવું છું રૂમમાં. હજી તો અમુક બેઠા છે, બીજા તો આગળ ઘણા ખરા હતા એ બધા વી ગયા છે. હવે થોડાક બેઠા છે એટલે ધીમે ધીમે બોલું છું ઘરમાં, કાં ધીમે ધીમે બોલું એમ. અંદર બધા બહાર અમુક બેઠા હવે ઘરના બહુ નથી, હવે બધા વી ગયા. તો અત્યારે અમે વી આવ્યા.
ઘરના ઘરના છે, બીજા ગામના તો વીએ ગયા.
ગામમાંથી જે આવેલા હતા એ બધા વી ગયા ને બસ જો આવી રીતે વ્લોગને એવું શૂટ કરું છું, કારણ કે બધા હોય એટલે ન શૂટ કરીએ છીએ. અને હવે કોઈ બેહવાને એમ ન આવે, પણ આજે અમુક ઘરના હોય કે એ થોડાક દિવસ આવે એવું હોય, બાકી બીજા કોઈ હવે ન આવે, કારણ કે રવિવારના દિવસે જ બધું પૂરું થઈ ગયું, જે હંધી વિધિ હોય એ બધી પૂરી થઈ ગઈ. તો હવે તો કોઈ ન આવે, પણ ઘરના અમુક હોય એ આવે એમ ઘડીક થોડાક દિવસ બેહવા. તો ખાસ કરીને આજ જો Rakhshabandhan નો પર્વ હતો તો બધાએ આમ હસી મજાકથી અને આમ ખુશીથી બધાએ Rakhshabandhan ઉજવ્યો છે. હજી પણ કહી દઉં કે હેપી Rakhshabandhan બધાને, બધા ભાઈઓને અને બધા બહેનોને, બધાને હેપી Rakhshabandhan. અને અમારું Rakhshabandhan તો જો કંઈક આવું રહ્યું છે ઓણનું વરસ. તો હવે ન્યાળાને એવું બધું આવે પાછું હમણાં કાં હવે ત્યાં જવાય કે ન જવાય એ તો એવી કંઈ ખબર છે નહીં, કારણ કે બાને પૂછી લઈ, બા કે જવાય તો જાવું, નકર તો કાંઈ જવાનું ને એવું કાંઈ ન હોય. તો બસ એવી રીતે આજે મને કંઈ ખબર હતી નહીં, પણ સવારમાં મેં બાને પૂછ્યું, બાએ કીધું કે આપણે એવું કાંઈ ન હોય, એ ખબર પડી કે એવું બધું હતું. ને ખાસ કરીને હે ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.